જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અયોધ્યામાં આવેલ રામ મંદિર વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. અયોધ્યા એ ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યમાં ફૈઝાબાદ જિલ્લામાં આવેલું પ્રાચીન નગર છે, જે અવધની જૂની રાજધાની પણ હતું. અયોધ્યા હિન્દુઓ માટે ભગવાન રામની જન્મભૂમિ હોવાને કારણે પવિત્ર યાત્રાધામ ગણાય છે. દિલ્હીથી પાંચસો પંચાવન કિલોમીટરની દૂર આ શહેર સરયુ નદીના જમણા કાંઠે વસેલું છે. સંસ્કૃત ભાષામાં અયોધ્યાનો અર્થ જેની સામે યુદ્ધ ન કરી શકાય તેવું એવો થાય છે. બ્રહ્માંડ પુરાણ જેવા કેટલાક પુરાણોમાં અયોધ્યાને હિન્દુ ધર્મના છ પવિત્રોત્તમ સ્થાનોમાંનું એક દર્શાવેલું છે. ગૌતમ બુદ્ધના સમયમાં આ શહેર અયોધ્યા તરીકે પણ ઓળખાતું. ઈસવીસન એકસો સત્યાવીસમાં આ નગર સાકેત નામથી ઓળખાતું, જેના પર કુષાણ સમ્રાટ કનિષ્કે વિજય પ્રાપ્ત કરી અને પૂર્વીય પ્રાંતનું વહીવટી મથક બનાવેલ. હ્યુએન સાંગ નામના ચીની મુસાફરે ઈસવીસન છસો છત્રીસમાં આ નગરની મુલાકાત લીધી ત્યારે આ નગરનું નામ અયોધ્યા હોવાનું નોંધેલું છે. બ્રિટિશ રાજ સમયમાં આ શહેર અને આસપાસનો વિસ્તાર ઔધ તરીકે ઓળખાતો. રામ મંદિર પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામ જન્મભૂમિ ખાતે નવા મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. ફૈઝાબાદ ગોરખપુર હાઈવે પર પાંચસો એકર વિસ્તારમાં નવ્ય અયોધ્યા શહેરનું આયોજન થયું છે. અંગ્રેજીમાંથી અનુવાદિત રામ મંદિર એ એક હિન્દુ મંદિર છે, જે અયોધ્યા, ઉત્તર પ્રદેશ, ભારતમાં નિર્માણાધીન છે. તે રામ જન્મભૂમિના સ્થળ પર સ્થિત છે, જે હિન્દુ ધર્મના મુખ્ય દેવતા રામનું અનુમાનિત જન્મસ્થળ છે. આ સ્થળ બાબરી મસ્જિદનું ભૂતપૂર્વ સ્થાન છે, જે હાલના બિન ઇસ્લામિક માળખું તોડી પાડ્યા પછી બનાવવામાં આવ્યું હતું. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવા જઈ રહ્યું છે. આ દિવસે અયોધ્યામાં ભવ્ય મંદિરમાં ભગવાન રામલલ્લા બિરાજમાન થનાર છે. પાંચસો વર્ષની તપસ્યા, ત્યાગ, સંઘર્ષ, પુરુષાર્થ અને બલિદાન બાદ આ ઘટના સાકાર થવા જઈ રહી છે, ત્યારે દરેક ભારતવાસીઓનું હૃદય પુલકિત થઈ રહ્યું છે. દેશભરમાંથી રામલલ્લા માટે જુદી જુદી ભેટ સોગાત અયોધ્યા ખાતે પહોંચાડાઈ રહી છે.
વડોદરાથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી અયોધ્યા જવા રવાના કરાઈ છે. અમદાવાદથી મંદિરમાં મૂકવા માટેનું વિશાળ નગારું અયોધ્યા મોકલવા તૈયાર થઈ રહ્યું છે. સૌરાષ્ટ્રનું તીર્થધામ જલારામ બાપાની કર્મભૂમિ વીરપુરથી ભગવાનને રોજ થાળ ધરાવાય તે માટેની વ્યવસ્થા કરાઈ રહી છે. વિદેશમાં રહેતા ભારતીયો પણ આ પ્રસંગે સામેલ થવા થનગની રહ્યા છે. આ ઉપરાંત અન્ય દેશો જેવા કે જાવા, સુમાત્રા, કંબોડિયા, નેપાળ પણ રામજી માટે પોતાની આસ્થા વ્યક્ત કરીને ભેટ સોગાદો મોકલી રહ્યા છે. દેશભરના કલાકારો અયોધ્યા રામ મંદિરમાં કાર્યક્રમો આપવા થનગની રહ્યા છે. અયોધ્યા રામ મંદિર સરકારના પૈસે નથી બની રહ્યું. દેશભરમાંથી શ્રદ્ધાળુઓના દાનનો પ્રવાહ મંદિરના નિર્માણ કાર્ય માટે વરસ્યો છે. કેટલાક ભિખારીઓએ પણ મંદિર નિર્માણ માટે પોતાની મૂડી આપી દીધી છે. આ સંજોગોમાં હવે જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે, તેમ તેમ દેશમાં ભક્તિ અને શ્રદ્ધાનો જુવાળ સર્જાયો છે. રામ મંદિર એ એક હિન્દુ મંદિર છે જે અયોધ્યા, ઉત્તર પ્રદેશ, ભારતમાં નિર્માણાધીન છે. તે રામ જન્મભૂમિના સ્થળ પર સ્થિત છે, જે હિન્દુ ધર્મના મુખ્ય દેવતા રામનું અનુમાનિત જન્મસ્થળ છે. આ સ્થળ બાબરી મસ્જિદનું ભૂતપૂર્વ સ્થાન છે, જે હાલના બિન-ઇસ્લામિક માળખું તોડી પાડ્યા પછી બનાવવામાં આવ્યું હતું. વિવાદિત સ્થળ પર હિન્દુ દેવ રામ અને સીતાની પૂજા ઓગણીસો ને ઓગણપચાસમાં તેમની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી ત્યારે શરૂ થઈ હતી. બે હજાર ઓગણીસમાં ભારતની સર્વોચ્ચ અદાલતે રામ મંદિર માટે વિવાદિત જમીન હિન્દુઓને આપવાનો ચુકાદો આપ્યો હતો, જ્યારે મુસ્લિમોને મસ્જિદ બનાવવા માટે અન્યત્ર જમીન આપવામાં આવશે. અદાલતે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ના એક અહેવાલનો પુરાવા તરીકે સંદર્ભ આપ્યો હતો, જે તોડી પાડવામાં આવેલી બાબરી મસ્જિદની નીચે એક માળખાની હાજરી સૂચવે છે, જે બિન-ઇસ્લામિક હોવાનું જણાવાયું હતું. રામ વિષ્ણુનો અવતાર હિન્દુ દેવતા છે. પ્રાચીન ભારતીય મહાકાવ્ય રામાયણ અનુસાર રામનો જન્મ અયોધ્યામાં થયો હતો. સોળમી સદીમાં બાબર દ્વારા સમગ્ર ઉત્તર ભારતમાં મંદિર હુમલાઓની શ્રેણીમાં મંદિર પર હુમલો કરીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. પાછળથી મુઘલોએ એક મસ્જિદ બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું, જે રામ જન્મભૂમિ, રામના જન્મસ્થળનું સ્થળ હોવાનું માનવામાં આવે છે.
મસ્જિદનો સૌથી જૂનો રેકોર્ડ સત્તરસો ને સડસઠમાં જોવા મળે છે. જેસ્યુટ મિશનરી જોસેફ ટિફેનથેલર દ્વારા લખાયેલ લેટિન પુસ્તક ડિસ્ક્રિપ્ટિયો ઇન્ડિયામાં તેમના મતે અયોધ્યામાં રામનો ગઢ માનવામાં આવતા રામકોટ મંદિર અને રામનું જન્મસ્થળ જ્યાં આવેલું છે તે બેડીને નષ્ટ કરીને મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ધાર્મિક હિંસાની પ્રથમ ઘટના અઢારસો ત્રેપનમાં નોંધવામાં આવી હતી. ડિસેમ્બર અઢારસો અઠ્ઠાવનમાં બ્રિટિશ વહીવટીતંત્રએ હિન્દુઓને હરીફાઈવાળી જગ્યાએ પૂજા કરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. મસ્જિદની બહાર ધાર્મિક વિધિઓ કરવા માટે એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું હતું. જ્યારે આધુનિક સમયમાં બે હજાર બાવીસ ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસની રાત્રે બાબરી મસ્જિદની અંદર રામ અને સીતાની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી હતી અને બીજા દિવસથી ભક્તો એકઠા થવાનું શરૂ કરે છે. ઓગણીસો પચાસ સુધીમાં રાજ્યએ કલમ એકસો પિસ્તાલીસ સીઆરપીસી હેઠળ મસ્જિદ પર નિયંત્રણ મેળવ્યું અને તે સ્થળ પર મુસ્લિમોને નહીં પણ હિન્દુઓને તેમની પૂજા કરવામાં મંજૂરી આપી. ઓગણીસો એંસીના દાયકામાં વિશ્વ હિન્દુ પરિષદ, જે હિન્દુ રાષ્ટ્રવાદી પરિવાર સંઘ પરિવાર સાથે સંકળાયેલ છે, હિન્દુઓ માટે આ સ્થળ પર ફરીથી દાવો કરવા અને આ સ્થળે શિશુ રામલલ્લાને સમર્પિત મંદિર ઊભું કરવા માટે એક નવી ચળવળ શરૂ કરી. વીએચપીએ તેમના પર જય શ્રી રામ લખીને ભંડોળ અને ઈંટો એકત્રિત કરવાનું શરૂ કર્યું. પાછળથી વડાપ્રધાન રાજીવ ગાંધીની આગેવાની હેઠળની સરકારે વીએચપીને શિલાન્યાસ આગળ વધવા માટે પરવાનગી આપી. તત્કાલીન ગૃહપ્રધાન બુટા સિંઘે વીએચપી નેતા અશોક સિંઘને ઔપચારિક રીતે પરવાનગીની જાણ કરી. શરૂઆતમાં ભારત સરકાર અને ઉત્તર પ્રદેશ સરકાર સંમત થયા હતા કે શિલાન્યાસ વિવાદિત સ્થળની બહાર હાથ ધરવામાં આવશે. અઢારસો નેવ્યાસીના રોજ વીએચપી નેતાઓ અને સાધુઓના એક જૂથે વિવાદિત જમીનને અડીને બસો મીટર ખાડો ખોદીને પાયો નાખ્યો હતો. ગર્ભગૃહનું સિંહદ્વાર ત્યાં બાંધવામાં આવ્યું હતું. ત્યારબાદ વીએચપીએ વિવાદિત મસ્જિદને અડીને આવેલી જમીન પર મંદિરનો પાયો નાખ્યો. છ ડિસેમ્બરે ઓગણીસો બાણુંના રોજ વીએચપી અને ભારતીય જનતા પાર્ટીએ કારસેવકો તરીકે ઓળખાતા એકસો પચાસ હજાર સ્વયંસેવકોને સામેલ કરતી સ્થળ પર એક રેલીનું આયોજન કર્યું હતું. રેલી હિંસક બની હતી. ભીડે સુરક્ષા દળોને દબાવી દીધા હતા અને મસ્જિદ તોડી નાખી હતી. મસ્જિદના ધ્વંસને કારણે ભારતના હિન્દુઓ અને મુસ્લિમ સમુદાયો વચ્ચે કેટલાક મહિનાઓ સુધી આંતરસાંપ્રદાયિક હિંસા થઈ, જેના પરિણામે બોમ્બે અંદાજે બે હજાર લોકોના મોત થયા અને સમગ્ર ભારતીય ઉપખંડમાં રમખાણો શરૂ થયા. મસ્જિદના ધ્વંસના એક દિવસ પછી સાત ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ the New York ટાઈમ્સે અહેવાલ આપ્યો હતો કે સમગ્ર પાકિસ્તાનમાં ત્રીસથી વધુ હિન્દુ મંદિરો પર હુમલો કરવામાં આવ્યો હતો. કેટલાકમાં આગ લગાડવામાં આવી હતી અને એક તોડી પાડવામાં આવી હતી. પાંચ જુલાઈ બે હજાર પાંચના રોજ પાંચ આતંકવાદીઓએ અયોધ્યામાં નાશ પામેલી બાબરી મસ્જિદના સ્થળે કામચલાઉ રામ મંદિર પર હુમલો કર્યો હતો. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સાથેની આગામી અથડામણમાં તમામ પાંચને ઠાર કરવામાં આવ્યા હતા, જ્યારે હુમલાખોરોએ કોડના કરેલી દિવાલને તોડવા માટે શરૂ કરેલા ગ્રેનેડ હુમલામાં એક નાગરિકનું મૃત્યુ થયું હતું. સીઆરપીએફને ત્રણ જાનહાનિ થઈ હતી, જેમાંથી બે ગોળી વાગવાથી ગંભીર રીતે ઘાયલ થયા હતા. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા ઓગણીસો ને અઠ્યોતેર અને બે હજાર ત્રણમાં કરાયેલા બે પુરાતત્વીય ખોદકામમાં આ સ્થળ પર હિન્દુ મંદિરના અવશેષો અસ્તિત્વમાં હોવાનું દર્શાવતા પુરાવા મળ્યા હતા. પુરાતત્વવિદ કે કે મોહમ્મદે ઘણા ડાબેરી ઇતિહાસકો પર તારણોને નબળી પાડવાનો આરોપ મૂક્યો હતો. વર્ષોથી વિવિધ શીર્ષક અને કાનૂની વિવાદો થયા, જેમ કે ઓગણીસો ને ત્રાણુંમાં અયોધ્યા અધિનિયમમાં ચોક્કસ વિસ્તારના અધિગ્રહણને પસાર કરવો. બે હજાર ઓગણીસમાં અયોધ્યા વિવાદ પર સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી જ તે નક્કી કરવામાં આવ્યું હતું કે વિવાદિત જમીન રામ મંદિરના નિર્માણ માટે ભારત સરકાર દ્વારા રચવામાં આવેલ ટ્રસ્ટને સોંપવામાં આવશે. ટ્રસ્ટની રચના આખરે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના નામ હેઠળ કરવામાં આવી હતી. પાંચ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ ભારતની સંસદમાં જાહેરાત કરવામાં આવી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ સરકારે મંદિર બનાવવાની યોજના સ્વીકારી લીધી છે. બે દિવસ પછી સાત ફેબ્રુઆરીએ અયોધ્યાથી બાવીસ કિલોમીટરથી દૂર ધન્નીપુર ગામમાં નવી મસ્જિદ બનાવવા માટે પાંચ એકર જમીન ફાળવવામાં આવી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અયોધ્યા રામ મંદિર વિશેની આંશિક માહિતી મેળવી. જય શ્રી કૃષ્ણ.